હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણા બટેકાની ચકરીની રેસીપી. આ ચકરી બનાવવામાં આપણે સાબુદાણાને કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ નહીં થાય, ના આપણે કોઈ સંચાની જરૂર પડશે. એક પણ ટીપું તેલ ન પીવે તેવી ચકરી મિનિટોમાં બનાવીને તૈયાર કરીશું. સાબુદાણા બટેકાની ચકરી બનાવવા માટે સૌ પહેલાં સાબુદાણાને આખી રાત માટે પાણીમાં પલાળી દેવાના. મેં સાબુદાણાને આ રીતે આખી રાત માટે પાણીમાં પલાળી દીધા હતા. તમે જોઈ શકશો, સાબુદાણા આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. એક કપ સાબુદાણામાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી અને આપણે તેને પલાળવાના છે. જો તમે કોઈ વાટકીના માપથી લેતા હોય તો એક વાટકી સાબુદાણામાં 1.5 વાટકી પાણી ઉમેરી અને સાબુદાણાને પલાળી દેવાના. હવે 3 નંગ મેં બટેકા લઈ લીધા છે. માપમાં જોશું તો 250 ગ્રામ સાબુદાણા છે અને તેની સામે 250 ગ્રામ બટેકા લીધેલા છે. બટેકાને આપણે છાલ ઉતારી અને મેશ કરી લેશું. તો સૌ પહેલાં બટેકાને આપણે મેસરની મદદથી આ રીતે મેશ કરી લેવાના છે અને ત્યારબાદ હાથની મદદથી આ રીતે બટેકાનો છૂંદો કરી લેશું. મેસરથી એકદમ સરસ ઝીણા બટેકાનો છૂંદો નહીં થાય, તો હાથેથી આ રીતે બટેકાનો એકદમ લીસો માવો તૈયાર કરી લેવાનો છે. તમે ખમણીમાં ખમણીને પણ બટેકાનો ઉપયોગ કરી શકો છો. આ રીતનો બટેકાનો એકદમ લીસો માવો તૈયાર કરી લેવાનો. હવે બટેકાના માવાને આપણે સાબુદાણાની સાથે ઉમેરી દેશું. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. મસાલામાં અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દેશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું અને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દેશું. બધી વસ્તુને હાથેથી મિક્સ કરી લેશું. આ રીતે હાથેથી મિક્સ કરવાથી બધું વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જશે. સાબુદાણા અને બટેકા બધું એકસરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેવાનું. મસાલા અહીં આપણે જે વ્રતમાં ખાઈ શકાય તે જ ઉમેરેલા છે. તો આ સાબુદાણા બટેકાની ચકરીને તમે વ્રતમાં પણ ખાઈ શકો છો. બધી વસ્તુ આ રીતે એકદમ સરસ મિક્સ થઈ જવી જોઈએ. તમને પાસેથી ઝૂમ કરીને પણ બતાવું છું. તો આ રીતે આપણું સાબુદાણાનું ખીચું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકશો, સાબુદાણા અને બટેકા બંને વસ્તુ એકદમ સરસ એકસાથે મિક્સ થઈ ગયા છે. આ રીતે બધું એકસરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીશું. આ રીતે પાણી ઉમેરવાથી આપણું ખીચું થોડું એવું ઢીલું થઈ જશે અને ચકરી પાડવામાં આપણે સહેલાઈ પડશે. તો વધારે માત્રામાં નહીં, માત્ર 2થી 3 ચમચી જેટલું જ મેં પાણી ઉમેરેલું છે. પાણી ઉમેર્યા પછી ફરી પાછું તમને ખીચું ઝૂમ કરી અને પાસેથી પણ બતાવ્યું છું. તો તમે જોઈ શકશો, આપણું ખીચું આ રીતે એકદમ સરસ ઢીલું થઈ ગયું છે. હવે આપણે આ રીતે દૂધ અથવા છાશની પ્લાસ્ટિકની કોથળી લઈ લેશું. તેને પાણીથી ધોઈ અને તડકામાં સૂકવી અને સાફ કરી લેશું. ત્યારબાદ આપણે વેફરનું ખીચું 2-2 ચમચા જેટલું તેમાં ઉમેરી દેશું અને ઉપરથી કોથળીમાં આ રીતે એક રબડ વીંટી દેશું. હવે કાતરની મદદથી કોથળીમાં નીચે નાનો એવો કટ લગાવી દેશું. હવે આપણે તડકામાં વેફર બનાવીને તૈયાર કરી લેશું. તો સૌ પહેલાં પ્લાસ્ટિકનું પેપર પાથરી દેવાનું. આ રીતે કોઈ પણ પ્લાસ્ટિકનું કાગળ હોય તમારી પાસે તેની ઉપર જ આ સાબુદાણાની વેફર બનાવવાની છે, જેથી કરી અને વેફર સહેલાઈથી નીકળી જશે.
તો આ રીતે બબે આટા મારી અને બધી વેફરને તૈયાર કરવાની છે. સાબુદાણા અને બટેકાની ચકરીને આપણે વધારે મોટી બનાવવાની નથી. જો તમે વધારે મોટી બનાવશો તો તળ્યા પછી તે ડબલ થશે અને દેખાવમાં સારી નહીં લાગે. તો આ રીતે 1થી 2 જ આટા મારી અને ચકરી તૈયાર કરીશું. તો છે ને ફ્રેન્ડ્સ, સંચા વગર પણ ચકરી બનાવવી એકદમ સહેલી. સંચો બધાના ઘરમાં ન હોય તો આ રીતે પ્લાસ્ટિકની કોથળી તો બધાના ઘરમાં હોય જ છે. તો તમે દૂધ અથવા છાશની ઠેલીની મદદથી આ રીતે સહેલાઈથી ચકરી બનાવી શકો છો. બધી જ ચકરીને મેં આ રીતે બનાવીને તૈયાર કરી લીધી છે. આ ચકરીને 4થી 5 કલાક માટે તડકામાં સૂકવી દેશું. તમારે જો તડકામાં ન સૂકવવી હોય તો આખી રાત પંખા નીચે સૂકવશો તો પણ સુકાઈ જશે. આ ચકરીને પંખા નીચે સુકાતા આખી રાતનો સમય લાગશે. જ્યારે તડકામાં સૂકવશો તો માત્ર 3થી 4 કલાકમાં એકદમ સરસ સુકાઈ જશે. 3થી 4 કલાક પછી ચકરી આપણી એકદમ સરસ સુકાઈ ગઈ છે. મેં બધી ચકરીને આ રીતે થાળીમાં ભેગી કરી લીધી છે. તો બની છે ને ફ્રેન્ડ્સ, એકદમ સફેદ દૂધ જેવી ચકરી. તમને પાસેથી ઝૂમ કરીને પણ બતાવું છું. તો ચકરી જોતાં ખબર જ નહીં પડે કે આપણે સંચાની મદદ વગર દૂધની થેલીથી બનાવીને તૈયાર કરેલી છે. તો જો તમે પણ ક્યારેય આ રીતે સાબુદાણાને ઉકાળવાની ઝંઝટ વગર અથવા સંચા વગર ચકરી ન બનાવી હોય તો એકવાર આ રેસિપીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ ચકરી બનીને તૈયાર થાય છે. આજનો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ જોવી તમને ગમતી હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકશો એક એક સાબુદાણા આપણા એકદમ સરસ દેખાઈ રહ્યા છે. આ ચકરી તમને તળીને પણ બતાવું. ચકરી તળવા માટે આપણે એક પેનમાં તેલ ગરમ કરી લેશું. તેલને એકદમ સરસ સારું એવું ગરમ થવા દેવાનું અને ત્યારબાદ તેમાં થોડી થોડી ચકરી ઉમેરતા જશું. તમે જોઈ શકશો ચકરી આ રીતે ફૂલીને ડબલ થઈ ગઈ છે. તેલ નીતાળી અને બધી ચકરીને કાઢી લેશું. આ ચકરી જરા પણ તેલ પીતી નથી. હું તમને તળાઈ ગયા પછી એક ચકરી તોડીને પણ બતાવીશ. તો એકદમ સરસ પોચી અને વડીલો પણ ખાઈ શકે તેવી ચકરી આપણી તૈયાર થઈ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરસ પોચી અને સફેદ દૂધ જેવી ચકરી. તમને ઝૂમ કરીને બતાવું છું. તો આ રીતે સહેલાઈથી તરત જ ભૂકો થઈ જાય છે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.